નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ટોપ ટેન ન્યૂઝ સાથે હું છું દિવ્યા. ટોપ ટેન ન્યૂઝ પર ખબર નજર કરીએ પહેલા નજર કરી લઈએ, હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કેજરીવાલના ઘરે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હોવાની જાણકારી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી છે. નોટિસ આપવા માટે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી છે. ધારાસભ્યોના ખરીદ વેચાણ મામલે નોટિસ આપવા પહોંચી હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જે રીતે તેમના દ્વારા એવા નિવેદનો પણ કરવામાં આવ્યા હતા ધારાસભ્યોના ખરીદ વેચાણ મામલે, તેને જ લઈને નોટિસ આપવા માટે પોલીસ પહોંચી હોવાની જાણકારી સૂત્રો તરફથી મળી રહી છે. એક બાજુ અરવિંદ કેજરીવાલ કે જેને ઈડીની પણ સમન્સ મળી રહી છે, જોકે તેઓ એક પણ વખત હાજર નથી થયા, અને હવે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી હોવાની માહિતી સામે આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી હોય તે પ્રકારની પરિસ્થિતિ અને તે પ્રકારની જાણકારી હાલ સામે આવી રહી છે. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અહીં પહોંચી છે. ધારાસભ્યોના ખરીદ વેચાણ મામલે નોટિસ આપવા માટે પોલીસ પહોંચી હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે. એક બાજુ અરવિંદ કેજરીવાલ કે જેના ઉપર ઈડીની તલવાર તો લટકી જ રહી છે, ઈડી તેની ધરપકડ કરી શકે તેવી તલવાર પણ લટકી રહી છે, કારણ કે જે રીતે તેમના દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું હોય તેવી આશંકાઓના આધાર પર તેમની પૂછપરછ માટે ઈડી દ્વારા તેમની પાસે સમન્સ તેમની પાસે સમય પણ માંગવામાં આવ્યો હતો. તેને અનેક વખત સમન્સ પણ આપવામાં આવ્યા હતા, જેઓ હાજર નહોતા રહ્યા. પરંતુ હવે જે પ્રકારના નિવેદનો તેમના દ્વારા આપવામાં આવ્યા હતા ધારાસભ્યોના ખરીદ વેચાણ મામલે, તેને લઈને નોટિસ આપવા પહોંચી છે પોલીસ.